સ્વચ્છતા સાથે સ્વાસ્થ્ય ક્ષેત્રે પણ નવા સીમાચિહ્નનું સર્જન. ચાંદલોડિયામાં 3908 ચોરસ મીટરના પ્લોટ એરિયામાં રૂપિયા 3 કરોડ 76 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું 766 ચોરસ મીટરના કન્સ્ટ્રક્શન એરિયાવાળું વિશાળ અને આધુનિક urban health centre. General OPD સાથે સ્પેશિયાલિસ્ટ ઓપીડીની સુવિધા, અદ્યતન લેબોરેટરી, પીડિયાટ્રિક વિભાગ, ગાયનેક વિભાગ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, ડોટ્સ રૂમ સાથે ટીબીની અદ્યતન સારવાર, બિનચેપી રોગ જેવા કે ડાયાબિટીસ, બીપી, કેન્સરનું સ્ક્રીનિંગ, જન્મ મરણ, લગ્ન નોંધણી રૂમના આ માળખા દ્વારા શહેરીજનો માટે આરોગ્ય સેવા વધુ સરળ અને સુગમ બની રહેશે. આર્થિક લાભ સાથે સમયની પણ બચત થશે. શહેરીજનોને સ્વાસ્થ્યની આ ભેટ ચાંદલોડિયા અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ ગાંધીનગર લોકસભાના સાંસદ, કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે તારીખ 31 ઓગસ્ટ 2025ને રવિવારના દિવસે થશે અને સર્જાશે સ્વસ્થ અમદાવાદમાં વધુ એક સારવારથી સભર સેવા પથ. નિરોગી અમદાવાદનો નિર્ધાર કરતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.